ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી આઈ સિરીઝની છેલ્લી મેચમાં દર્શકોને ફ્લાઈંગ કોહલી જોવા મળ્યો હતો. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી આઈ સિરીઝની છેલ્લી મેચ ખૂબ જ રોમાંચક રહી હતી. મેચ ટાઈ થયા બાદ બીજી સુપર ઓવરમાં ભારતે જીત મેળવી હતી. મેચમાં ઘણા એવા ટ્વિસ્ટ પણ આવ્યા કે જેણે દર્શકોને ઉઠવા પણ ન દીધા કે મેચની સત્તરમી ઓવર ઘણી યાદગાર રહી હતી. આ ઓવરમાં વિરાટ કોહલીએ બાઉન્ડ્રીની બહાર જતા બોલને કેચ કરીને બાઉન્ડ્રીની અંદર ફેંકી દીધો હતો. વિરાટની આવી જબરદસ્ત ફિલ્ડિંગ ભારતની જીત માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ હતી. કોહલીની ચપળતા જોઈને ત્યાં હાજર દર્શકો જીઓએટીની બૂમો પાડવા લાગ્યા હતા. વિરાટનો આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ viral થઈ રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.